શું કરે?
કાપું છું.
એ બધી ટાઈટ લાગે.
અરે આમ ટાઈટ હોય છે ડો, પવન છે, ફૂંક મારે છે હાવ.
એવું છે?
હા. Bye bye. તને કહું. એ પછી ઓલી ગાને નીણ તો નાખ દેજે.
તમે નાખી દ્યો.
તું નાખ દે ને યાર.
ના ના, નાખી દ્યો, હાલો.
પછી આપણે જવું છે આમ ચક્કર મારવા.
ક્યાં, ખેતરમાં?
ખેતરમાં જવું છે.
હાલો, જઈ આવી.
ઘડીક બે જા, ટાઈટ હોય છે ડોહી. પછી છે ને ભૂખ, હવે તું નીણ પૂરો કરીએ.
હા, હાલો જાઓ.
ભૂકો પડ્યો છે અહીંયા.
હાલો, નીણ પૂરો તો કરવો જોઈએ, એમાં તો હાલશે નહીં. બેયને નાખવો ને. હા, મહેમાન તો જો અંદર બેઠી અંદર. હેલે, ઊભી થા, ઉતર હેઠી હાલ. અંદર પોદરાનો ઢગલો કરી દીધો પણ હાવ. બે તગારા તો માન થાય હો. ખાઈ લ્યો, ખાઈ લ્યો. પાકવા માંડી હું તું રે?
ના, હજી આ કાચી છે, થોડો માલ છે, કાચો છે.
ના ના હો. પાકી ગઈ એવું લાગે. એ આમાંય પોપટા આવવા માંડ્યા. આ પાક ઉપર મેળી ગયા, વાટવી જો તો કે ના. હાલો, ગામમાં જઈએ છીએ. ચાર્જિંગ લઈ લ્યો, પછી કે ભૂલાઈ ગયું.
હાલો, હવે જાવું ગામમાં.
હું રોટલી નાખી દીધી ને.
એ હાલે, આ લઈ લે.
હું
ડબરો.
ઠેલી છે ને, લાવો તો ન્યા. ઠેલીમાં નાખ દો.
હાલે, આ ઠેલી તારી.
વળી પાછું ભૂલાઈ જાય.
આ ડબરો તારો. રોટલી ગા વાટી નાખ દે.
નાખી દો, હાલો. રોટલી કાલની પડી હતી કા? હાલે, ખા, તું ખા.
હાલો, હવે ગામમાં જઈએ છીએ, ફરી મળીશું કાલના બ્લોગમાં.